વડગામ તાલુકાના વરસડા ગ્રામજનો દ્વારા હર્ષોલ્લાસ સાથે નર્મદા મૈયાના નીરના વધામણા કરાયા. વડગામ તાલુકો એટલે ધાનધાર પ્રદેશ. છેલ્લા ઘણા વર્ષોથી પાણી તણ ઊંડા જવાથી પશુપાલન અને ખેતી કરતા ખેડૂતોને ખેતી કરવી મુશ્કેલ હતી, ત્યારે તાલુકામાં નર્મદા મૈયાના નીર આવતા તાલુકાના ખેડૂતો અને આમ જનતામાં ખુશી છવાઈ હતી. ત્યારે વરસડા ગામે તળાવમાં નર્મદા મૈયાના નીરના વધામણા કરવામાં આવ્યા, જેમાં બનાસડેરીના ડિરેક્ટર ફલજીભાઈ ચૌધરી, ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મહિવાલ તેમજ ભારતીય કિસાન સંઘના પ્રભારી શ્રી વડગામ ભીખાભાઈ ડી ચૌધરી, એપીએમસી ચેરમેન પરથીભાઈ પટેલ, વરસડા ગ્રામ પંચાયત સરપંચ શ્રી તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ભારતીય કિસાન સંઘ વડગામ ઉપપ્રમુખ ઉદેશી સોલંકી તેમજ વરસડા ગ્રામજનો અને આજુબાજુના ગામોના ખેડૂતો અને લોકો દ્વારા વાતે ગાતે અને હર્ષોલ્લાસ સાથે નર્મદા મૈયાના નીરના વધામણા કરવામાં આવ્યા અને સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
સંઘ ઉપપ્રમુખ ઉદેશી એમ સોલંકી. આજે ઘણા વર્ષોથી અમારા વિસ્તારની અંદર પાણીની ખૂબ જ સમસ્યા હતી. ચાલીસ વર્ષથી ખેડૂતો અનેક આંદોલનો કર્યા. સરકારે બધા જુદા જુદા ભારતીય કિસાન સંઘ અને બીજા સંગઠનો દ્વારા એનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો. સરકારે અમારી વાત સાંભળી અને ચાલીસ વર્ષ બાદ અમારે ત્યાં સોનાનો સૂરજ ઉગ્યો અને આજે પમ્પિંગ સ્ટેશન દ્વારા વરસડા મુકામે ઢોલ નગારા સાથે ગામ લોકો અને આજુબાજુના લોકોએ આ પાણીના વધામણા કર્યા અને એનાથી બધા લોકોને આનંદની ખુશી છવાઈ ગઈ. જય હિન્દ, જય ભારત.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ. આજે અમે વસડા મુકામે નર્મદા મહિનાના મૈયાના નીરનો વધામણા કર્યા. ચાલીસ વર્ષ જૂનો પ્રશ્ન ખેડૂતોનો, પશુપાલકનો તો પાણી અહીંયા છે જ નહીં અને નર્મદા મૈયાનો નીર ન ભૂતો ન ભવિષ્યથી માન્ય સ્વર્ગસ્થ લાલજી બાપાનો જે પ્રશ્ન હતો તળાવ ભરવાનો, એ પણ સિદ્ધ થયો છે. માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમાં દરેક કોઈ આ આ કાર્યની અંદર મદદ કરી છે એ બદલ અમે ભારતીય કિસાન સંઘ વડગામ અને પશુપાલકો, વડગામ તાલુકાના ખેડૂતો સરકારનો ખૂબ ખૂબ દિલથી આધાર માને આભાર માને છે. અસ્તુ, ભારત માતા.